જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ 21 ઓગસ્ટ અને ગુરુવાર. જામનગર હાપા યાર્ડમાં સફેદ અને કાળા તલની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે. તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે જાણીશું. અને કાલની વાત કરીએ તો મિત્રો ઊંચામાં ઊંચો ભાવ 1975 રૂપિયા માલનો ભાવ હતો. આજની બજાર વિશે જોઈએ આપ કાલ કરતાં ઊંચો ભાવ થાય છે કે નહીં. અને આવકની વાત કરીએ તો મિત્રો 800થી 900 ગુણીની આવક છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ અને આજના બજાર ભાવ વિશે જાણીએ મિત્રો.
1900 રૂપિયા, 1900 1900 1900 1900 ભાવલા 1900 રૂપિયા, 1900 રૂપિયા, 19 19 19 19
1900 રૂપિયાથી બીટ મુકાવેલી છે મિત્રો.
રૂપિયા, 1900 5 10 15 20 25 30 35 35 35 1935 કેટલી 19 35 1935 રૂપિયા, 19 35 19 35 40 22 40 45 50 50 55 60 65 70 80 85 85 રૂપિયા 19 85 1985 રૂપિયા 19 85 1985 2000 એન્ટી છાપો એટલે કાંઈક આવક થઈ કાલે. 85 ભાઈ 90 90 95 90 90 1990 રૂપિયા મુંટો 90 રૂપિયા
1990 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. આ પેલી હરાજીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે, કાલ કરતાં વધારે છે મિત્રો. કાલનો ભાવ ઓછામાં ઓછો હતો 1975 રૂપિયા. જોઈ શકો છો મિત્રો, 1990 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી છે, બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. દાણો જુઓ મિત્રો તમે, એકદમ ચોખ્ખો દાણો છે મિત્રો, જોઈ શકો છો. મશીન ક્લીનર માલ છે
ભાઈ જોતો હાલે તો
મિત્રો. આ વકલ જોઈ શકો છો, આ બીજો વકલ છે, આના 1900 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જુઓ મિત્રો માલ જુઓ મિત્રો, ક્વોલિટીની વાત કરીએ બેસ્ટ ક્વોલિટી છે મિત્રો.
600 રૂપિયા 625 2000 2000 2000 રૂપિયા 2000 2000 2000 2000 2000 ના કરતો માન મેં
વાહ મિત્રો, 2000 રૂપિયાથી બીટ મુકાણી છે હો ભાઈ.
2000 રૂપિયા 2000 1900 1900 1900 રૂપિયા 1900 રૂપિયા ભાવલા 1900 ઓલું 19 થઈ જાય ને 50 49 50 49 55 60 65 70 65 49 65 69 70 79 85 85 1985 રૂપિયા 1985 રૂપિયા 1985.
1900 1900. આ મિત્રો માલ જોઈ શકો છો, આની બીટ મુકાણી હતી, મેં તમને કીધું 2000 રૂપિયા બીટ મુકાણી હતી, પણ પછી વળી ફેરફાર થયેલો હતો એટલે છેલ્લો આનો ભાવ થયો છે 1985 રૂપિયા માલનો ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર છે મિત્રો. જો મિત્રો માલ
1740 ભાઈ ના, આમાં ગયો છે 1740 રૂપિયા મસૂદા.
1740 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, થોડોક મીડિયમ ક્વોલિટીનો માલ છે.
49, 1950 રૂપિયા ભાવી 1950 મુંટો 1950 રૂપિયા, 49 મૂક્યા 1950 રૂપિયા.
1980 રૂપિયા માલનો ભાવ થયો છે. જુઓ મિત્રો, માલ
3000 રૂપિયા.
કાળા તલ છે મિત્રો.
35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 38, 5, 10, 15, 20, 25, 50, 70, 80, 95, 90, 35, 39, 5, 10, 15, 3915. ખોટ મારી. હવે એમાં શું થયું? મારે બ્રેક હતી. 35, 40, 45, 50, 50, 80, 80, 3980 1500
3945 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો દાણો.
1000 રૂપિયા, 1000 પાકા 5 15 20 25 50 50 મસો 1000 75 80 95.
જુઓ મિત્રો, વ્હાઈટ દાણો અને લાલ દાણો મિક્સમાં છે મિત્રો.
ભીમસી 1500, 1515 નથી તમે એમ 5 15 20 25 30 50 50 15 75, 15 75 મસૂદા 15 75 9 16 5 10 16 5 1605 રૂપિયા, 1605, 1605, 1605 મોટું 1605 રૂપિયા, 1605.
1605 રૂપિયા માલનો ભાવ.
5 40 50 50 80 16 75 1600 25 50 90 95 17 5 10 17 5 1705, 1705 મોટું 1705, 1705 10 15 20 25 30 5 40 45 50 1745 ભાવી 1745 90 1785.
પેલા 16-15 થયા હતા. 1700 નું માલ
1785 રૂપિયા માલનો ભાવ.
હા ભાઈ, 1700, 1700, 1600, 1500, 1500 રૂપિયા,
ઘરના ભાઈ
1775 રૂપિયા માલનો ભાવ.
1800, 1800 રૂપિયા.
1840 રૂપિયા માલનો ભાવ.
1955 રૂપિયા.
1955 રૂપિયા માલનો ભાવ.
16 70 75 80 85 90 95 17 5 10 17 5 1705 રૂપિયા, 17 5. હવે કોઈ
1705 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
1200 પાકા, 1200 1200 1200 20 25
દાણો જુઓ મિત્રો, લાલ દાણો અને વ્હાઈટ દાણો મિક્સમાં છે મિત્રો.
38,
કાળા તલ આવી ગયા છે મિત્રો.
5 10 15 37 15 3815 રૂપિયા 20 25 30 5 40 45 50 55 50 50 10 15 20 પાંચ 40 45 50 39 50 39 50 50
નિખિલ ટાવર જ નથી.
બધું હોય છે, પણ આપણે કહેવાની રીતે કઈ.
55 60 41 40 4140 રૂપિયા 41 40.
હવે બરાબર.
ઈ 4000 સુધી જ લેતો.
4000 ને ઉપર બોલ્યો.
હે?
બાપુ કે સંભળાય.
390 95 42 4200 4200.
થોડાક છે હવે.
4500 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે, પણ થોડાક કાળાના સફેદ અને લાલ દાણો મિક્સમાં છે મિત્રો. તો એ ભાવ સારામાં સારો થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ, બેસ્ટ ક્વોલિટી છે. સોરી મિત્રો, આના 4200 રૂપિયા માલનો ભાવ થયો છે. મેં તમને 4500 રૂપિયા કીધા, પણ આનો 4200 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
505 75 1980 1980 1980 1980.
1995 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ મિત્રો. ક્વોલિટીની વાત કરીએ, બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. 1850 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આ દાણો જોઈ શકો છો. જો મિત્રો,
ખાલી 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, 1650, 1650, 55, 60, 65, 70, 75, 90, 50, 17, 5, 15, 20, 25, 30, 45, 1740, ભીમસિંહ 1740, 1740 રૂપિયા, 1740, 1740, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 1800, 1800, 1800, 1800 રૂપિયા ગુંટો.
1800 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
હવે હાલે પછી થઈ જાય ઉપાધિ ના કરે. 1000 500.
મિત્રો, આ એક વકલ હતો, 1995 રૂપિયા ઓછામાં ઓછો ભાવ થયો છે મિત્રો. અને કાલ કરતાં 15થી 20 રૂપિયામાં બજાર અપ છે મિત્રો. અમારા અમિતભાઈએ મહેનત તો ખૂબ કરી હતી કે ભાવ સારામાં સારા 2000 રૂપિયા થઈ શકે, પણ મિત્રો 1995 રૂપિયા માલનો ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. તો મિત્રો, આજની હરાજી અહીં સમાપ્ત થઈ છે અને કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.